વિશ્વના સૌથી ઠીંગણા ડોક્ટર સાહેબની ઇન્ટર્નશીપ શરૂ થઈ છે. ખાસ કરીને ડોક્ટર ગણેશ બારૈયાનું દેશ વિદેશમાં સન્માન પણ કરવામાં આવ્યું.
કહેવાય છે કે સંઘર્ષનો રસ્તો સરળ નથી, પરંતુ લહેરો સે ડર કર નૌકા પાર હોતી નહીં, કોશિશ કરને વાલો કી કભી હાર હોતી નહીં. આ વાક્યને સાચા અર્થમાં ચરિતાર્થ કરી બતાવ્યું છે ગણેશ બાબરિયાએ. આ કહાની છે બાળક જેવા દેખાતા નાનકડા ત્રણ ફૂટના ડોક્ટર ગણેશની. ગુજરાતમાં તળાજા તાલુકાના ગોરખી ગામમાં જન્મેલા ગણેશ બારૈયાએ ભારતનું ગૌરવ વધાર્યું છે. વિશ્વના સૌથી ઓછી ઊંચાઈ ધરાવતા ડોક્ટર તરીકે ગૌરવ હાંસલ કર્યું. ડોક્ટર બનીને ત્રેવીસ વર્ષીય ગણેશ બારૈયાએ ગુજરાત સહિત દેશનું પણ નામ રોશન કર્યું છે. પોતાની ડોક્ટર બનવાની સફરમાં ગણેશને શરૂઆત સમયમાં ખૂબ જ સંઘર્ષ કરવો પડ્યો. ત્રણ ફૂટ ઊંચાઈ અને અઢાર કિલો વજન ધરાવતા ગણેશે બે હજાર અઢારમાં નીટની પરીક્ષામાં સફળતા મેળવી. પરીક્ષા આપ્યા બાદ તેણે મેડિસિન, પીડિયાટ્રિક્સ, ડર્મેટોલોજી કે સાયકેટ્રિસ્ટના ક્ષેત્રમાં આગળ અભ્યાસ કરવાનો નિર્ણય કર્યો, પરંતુ તેની ઓછી હાઇટના કારણે મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ તેને એમબીબીએસમાં પ્રવેશ આપવાનો ઇનકાર કર્યો. આપને જણાવી દઈએ કે ત્રણ ફૂટની ઊંચાઈના કારણે એમસીઆઈએ એમબીબીએસમાં એડમિશન આપવાનો ઇનકાર કર્યો હતો. આ પછી ગણેશે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી અને ત્યાં ન્યાય મળ્યો. સુપ્રીમના આદેશથી ગણેશને Bhavnagar સ્થિત મેડિકલ કોલેજમાં એડમિશન મળ્યું. ભાવનગરની સરકારી મેડિકલ કોલેજમાંથી એમબીબીએસ કર્યા બાદ ગણેશ હવે ઇન્ટર્નશીપ શરૂ કરી ચૂક્યો છે, જે આગામી વર્ષ બે હજાર પચીસમાં પૂર્ણ થશે. ગણેશે કહ્યું કે તેણે નાનપણથી જ ડોક્ટર બનવાનું સપનું જોયું હતું અને બહાર સાયન્સનો અભ્યાસમાં મને મારી શાળાના સંચાલકનો ઘણો સહયોગ મળ્યો.
સિનિયર સિટીઝન માટે છેતરમણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. એટીએમ કાર્ડ બદલીને છેતરપિંડી આચરતી ગેંગ પકડાઈ.
એટીએમ કાર્ડની અદલાબદલી કરીને લાખોની ઠગાઈ કરનારી ગેંગ પોલીસ સકંજામાં આવી. સિનિયર સિટીઝનને વિશ્વાસમાં લઈને એટીએમ કાર્ડની અદલાબદલી કરી લાખોની છેતરપિંડી આચરતી ગેંગના ચાર આરોપીઓને ખોખરા પોલીસે પકડી લીધા. આરોપીઓ દિલ્હી, ચંદીગઢ, હરિયાણા, પંજાબ અને ahmedabadમાં અલગ અલગ જગ્યાએ અનેક ગુનાને અંજામ આપ્યો હતો. ખોખરા પોલીસે સન્ની સાંસી, સોનુ સાંસી, મનીષ સાંસી અને કમલસિંહ કુશવા નામના ચાર આરોપીની ધરપકડ કરી છે અને અલગ અલગ બેંકના બાવન એટીએમ કાર્ડ, પૈસા સ્વાઇપ કરવાના બે મશીન, પાંચ મોબાઈલ સહિત રૂપિયાના તેત્રીસ હજાર રોકડા કબજે કર્યા છે. આરોપીઓ કોઈપણ એટીએમ સેન્ટરની બહાર વોચ રાખીને બેસતા અને સિનિયર સિટીઝન જ્યારે પૈસા ઉપાડવા આવે ત્યારે તેની મદદ કરવાના બહાને વિશ્વાસમાં લઈ તેનું એટીએમ કાર્ડ બદલી દેતા અને પિન નંબર મેળવી લેતા. બાદમાં એટીએમ કાર્ડનો ઉપયોગ કરી કેટલાક રૂપિયા પોતે ઉપાડી લેતા અને બીજા રૂપિયા સ્વાઇપ મશીન દ્વારા અન્ય બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી લેતા. છેલ્લા દોઢથી બે મહિનામાં આરોપીઓ એકવીસ જેટલા ગુનાને અંજામ આપ્યો. આરોપીઓએ ખોખરા વિસ્તારમાં એક સિનિયર સિટીઝન પાસેથી કાર્ડ ચેન્જ કરીને તેમના એકાઉન્ટમાંથી રૂપિયા એક લાખ અગિયાર હજાર ઉપાડી લીધા, જે અંગે ખોખરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થતા પોલીસે લગભગ નેવુંથી વધારે સીસીટીવી તપાસીને આરોપીઓને ઝડપી લીધા છે.
સમાચારોમાં અત્યારે ફક્ત આટલો જ. રજા આપશો. નમસ્કાર.
માર્ચ મહિનામાં કરા સાથે વરસાદ ખાબકશે. માવઠાના માર બાદ ઠંડીનો ચમકારો. ambalal patel કરી મોટી આગાહી. કમોસમી વરસાદે રાજ્યને ધમરોળ્યા બાદ હવે કાતિલ ઠંડી પડવાની હવામાન નિષ્ણાંતે ડરામણી આગાહી કરી. અંબાલાલે તો ત્યાં સુધી કહ્યું કે માર્ચ મહિનામાં એક બાદ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે અને ઠંડી સાથે વરસાદનો માર પણ સહન કરવો પડશે. ગુજરાતના કયા કયા વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થશે? વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આંધી, વંટોળ અને તેજ પવન ફૂંકાશે.
અગિયાર બારનું જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ એ મજબૂત હશે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આંધી, વંટોળ, પવન, તેજ ગતિના પવનો રહેશે અને ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થવાની પણ શક્યતા રહેશે. તારીખ અગિયાર બાર તેરમાં તો તેર ચૌદમાં તો રહેશે જ, પરંતુ તારીખ પંદર સોળમાં પણ આ ગતિવિધિમાં વાદળ વાદળવાળું રહેશે.
માર્ચ મહિનો રાજ્ય માટે ભારે રહેવાની અંબાલાલે આગાહી કરી. તેઓએ કહ્યું કે છ માર્ચ સુધી ઠંડીનો રાઉન્ડ આવશે. રાત્રિના ભાગોમાં ઉત્તર ગુજરાતના ભાગો ઠંડીની અસર વધુ રહેશે અને લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી નીચે જવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતમાં પણ ઠંડીનું જોર રહેશે. ઠંડી માવઠાની સાથે સાથે ઉનાળાને લઈને પણ આગાહી કરી છે. વીસમી માર્ચથી ઉનાળાની શરૂઆત થશે. ફાગણમાં ગરમી પડશે. અંગ દજાડતી ગરમીની પણ અંબાલાલે આગાહી કરી. આકાશમાંથી ખાબકી રહેલી આ સફેદ આફતે સાબરકાંઠા જિલ્લામાં ઉભા પાકનો સોથ વાળી નાખ્યો. માવઠાના મારથી લગભગ આખા ગુજરાતમાં ખેડૂતોની આવી દુર્દશા છે. ઘાતકી માવઠાએ ખેડૂતોને મોટો આર્થિક ફટકો આપ્યો. બીજી માર્ચે જે માવઠું અને સાથે કરાનો વરસાદ થયો એનાથી સાબરકાંઠા પંથકના ખેતરમાં ઉભેલા પાકને બરબાદ થઈ જવું પડ્યું. ખેડૂતો જ્યારે ખેતરે પહોંચ્યા ત્યારે આ સ્થિતિ જોઈને તેઓના હૃદય કાંપી ઉઠ્યા. વેરણ છેરણ થઈ ગયેલો આ પાક ખેડૂતોના હોશ ઉડાડી ચૂક્યો હતો. બિયારણ હવે તૈયાર થવામાં જ હતું, પણ કુદરતી થપાટ મારી. માત્ર માવઠું પડ્યું હોત તો ઓછું નુકસાન થાત, પરંતુ વરસાદ સાથે કરાએ પણ કાળો કહેર વર્તાવ્યો, જેના કારણે ખેડૂતો પાકનો સત્યાનાશ થઈ ગયો હોવાની વાત કરી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદ ત્રાટકતા ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, પોશીના, હિંમતનગર સહિતના વિસ્તારોમાં મોટા પાયે નુકસાન થયું. વરસાદ બાદ ખેડૂતો ખેતરે પહોંચ્યા તો ઊભો પાક જમીનદોસ્ત થઈ ગયો. ખેડૂતોની નજર સામે જ પોતાની મહેનત પાણીમાં ગઈ હોય એવો ઘાટ ઘડાયો.
માવઠાના મારની એક થપાટ વાગી અને ખેડૂતોએ મહા મહેનતે વાવેલો પાક જમીન દોસ્ત થઈ ગયો. લીલોછમ થયેલો પાક ખેડૂતોની નજર સામે જ તબાહ થઈ ગયો. કમોસમી વરસાદરૂપી એવી આફત ત્રાટકી કે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. સાબરકાંઠાના હિંમતનગર તાલુકામાં ઘઉંની લણણીની સિઝન હતી, પરંતુ કમોસમી વરસાદથી ઘઉંનો તૈયાર થયેલો પાક ઢળી પડ્યો. જમીન પર ફસડાયેલા આ પાકના દ્રશ્યો હિંમતનગર તાલુકાના તખતગઢ ગામના છે, જ્યાં ઘઉંની લણણી કરવાની સિઝન આવી તે વખતે જ કમોસમી વરસાદ અને ભારે પવન ફૂંકાતા તમામ ઘઉં જમીન દોસ્ત થઈ ગયા. કમોસમી વરસાદથી ઘઉંનો પાક પલળી જતા ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું. ઘઉં પર ડાઘ પડી જતા માર્કેટમાં ઘઉંનો ભાવ સાતસોથી આઠસો મળવાનો હતો, જે હવે ત્રણસો રૂપિયા જેટલો ઓછો થઈ ગયો.
ઘઉં ઉપરાંત વરિયાળી સહિતના પાકનો દાણો પાતળો થઈ ગયો છે. હિંમતનગર, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, પોશીના સહિતના વિસ્તારોમાં પવન સાથેનો વરસાદ થયો, જેને લઈ ખેડૂતોને ભારે નુકસાન થયું. માત્ર હિંમતનગર તાલુકો જ નહીં, સાબરકાંઠા જિલ્લાના વડાલી, ઈડર તાલુકામાં પણ નુકસાન થયું. આ બંને તાલુકામાં કરા સાથે ભારે વરસાદ થયો હતો, જેને કારણે વરિયાળી અને શાકભાજીના પાક હતા ન હતા થઈ ગયા. ઊભા પાક પર થયેલા નુકસાન અંગે ખેડૂતો વળતરની માંગ કરી રહ્યા છે.
ચાર મહિનાની મહેનત ચાર મિનિટમાં સપાટ થઈ ગઈ. અરવલ્લી જિલ્લો જ નહીં, ગુજરાતના મોટાભાગના જિલ્લામાં પવન સાથે ત્રાટકેલા માવઠાએ સોથ બોલાવી દીધો. ઘઉં, મકાઈ, વરિયાળી ઢળી પડતા ખેડૂતોએ મોટી નુકસાની સહન કરવાનો વારો આવ્યો. આ દ્રશ્યો જુઓ, તૈયાર થઈ ગયેલા વાઢેલા ઘઉંના પૂળા પલળી ગયા છે, જાણે કે પાણી વાળતા હોય એવી રીતે કચરામાં માવઠાનું પાણી વહી રહ્યું છે. રાજ્યમાં છેલ્લા બે દિવસથી અચાનક વાતાવરણમાં પલટો આવવાથી ખેડૂતોની ખેતીમાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. અરવલ્લીમાં રવિ પાકમાં વાવેતર કરાયેલા ઘઉં, મકાઈ, વરિયાળી, બટાકા જેવા પાકોમાં ભારે નુકસાન પહોંચ્યું. માત્ર થોડી જ મિનિટો માટે ત્રાટકેલા મિની વાવાઝોડા
વન રાતે વનમાં મીંઢોળ જાગ્યા, મીંઢોળ પરણને ઝાડ બાળ કુંવારા. હું રે તમને પૂછું મારા વીરા રે આનંદ ભાઈ, અવડા તે લાડ તમને કોણે લડાવ્યા? દાદા.